દુર્ભાગ્યને સૌભાગ્યમાં બદલવા મકર સંક્રાંતિના દિવસે કરી લેજો આ અચૂક ઉપાય। મકર સંક્રાંતિના દિવસે તમે કેટલાક ઉપાય કરીને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકો છો। કેટલાક ઉપાયો એવા છે જેને કરવાથી માતા લક્ષ્મી તમારા પર પ્રસન્ન રહેશે। તો ચાલો તમને જણાવીએ મકર સંક્રાંતિના અચૂક ઉપાયો વિશે જેને કરવાથી તમારું દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલી શકે છે। હિન્દુ ધર્મમાં વર્ષ દરમિયાન અલગ અલગ તહેવારો ઉજવવામાં આવે છે। આ દરેક તહેવારનું વિશેષ મહત્વ હોય છે। જ્યારે પણ વર્ષ બદલે છે ત્યારે વર્ષની શરૂઆતનો પહેલો તહેવાર હોય છે મકર સંક્રાંતિ। આ વર્ષે 15 જાન્યુઆરી 2024ના રોજ મકર સંક્રાંતિ ઉજવવામાં આવશે। મકર સંક્રાંતિનું પણ હિન્દુ ધર્મ વિશેષ મહત્વ છે। મકર સંક્રાંતિથી સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે અને ઉત્તર દિશા તરફ ગતિ કરે છે। આ દિવસથી વસંતની શરૂઆત થાય છે। તો ચાલો તમને જણાવીએ મકર સંક્રાંતિના ચાર ઉપાયો વિશે જેને કરવાથી તમારું દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલી શકે છે। 1. નદીમાં સ્નાન। મકર સંક્રાંતિના દિવસે ગંગા સ્નાનનું વિશેષ મહત્વ છે। આ દિવસે ગંગા સ્નાન કરવાથી પાપનો નાશ થાય છે। આ દિવસે ગંગા સ્નાન કરવું શક્ય ન હોય તો તમે કોઈ પણ પવિત્ર નદીમાં સ્નાન કરી શકો છો અથવા તો ઘરે સ્નાન કરવાના પાણીમાં ગંગાજળ ઉમેરીને તેનો ઉપયોગ કરી શકો છો। 2. સૌભાગ્ય પ્રાપ્તિનો ઉપાય। મકર સંક્રાંતિના દિવસે સૌભાગ્ય પ્રાપ્ત કરવા માટે આ ઉપાય અચૂક કરવા। આ દિવસે ગાયને લીલું ઘાસ ખવડાવવું। માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને દરેક કાર્યમાં સફળતા મળે છે। 3. સુખ, સમૃદ્ધિ અને સફળતાનો ઉપાય। સૂર્ય કૃપાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સફળતા પ્રાપ્ત કરવા માટે મકર સંક્રાંતિ પર સૂર્યદેવની પૂજા કરો। તેના માટે સ્નાન કર્યા પછી તાંબાના કળશમાં પાણી ભરી તેમાં લાલ ચંદન, લાલ ફૂલ, ગોળ અને તલ મિક્સ કરી સૂર્યદેવને અર્ઘ્ય ચઢાવો। આમ કરવાથી સૂર્યદેવ પ્રસન્ન થશે। 4. આર્થિક સ્થિતિ સુધારવા। મકર સંક્રાંતિના દિવસે દાન કરવાનું પણ વિશેષ મહત્વ છે। આ દિવસે તમે તલ, લાલ કપડાં, મીઠાઈ, ચોખા, ખીચડી, ગોળ, કાળા અડદ વગેરેનું જરૂરિયાતમંદોને દાન કરી શકો છો। તેનાથી તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે।
નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ જ્યોતિષીઓ, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, શાસ્ત્રોના વિવિધ સ્ત્રોતોમાંથી સંકલિત કરવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel આની પુષ્ટિ નથી કરતું. તેના માટે કોઈ નિષ્ણાતનું માર્ગદર્શન લેવું।